દોસ્તો, તમારામાં ધીરજતા કેટલી છે ને એ આ પિક્ચર ટેસ્ટ કરશે, કારણ કે આ પિક્ચર 2.75 કલાક લાંબી છે. તમને એક જગ્યાએ ચોંટાડીને બેહાડી દે અને કહે કે ભાઈ, આ પિક્ચર જુઓ, આ ફેમિલી ડ્રામા જુઓ. પિક્ચરની અંદર ઘણી બધી વસ્તુ છે, સારી પણ છે, ખરાબ પણ છે. વારાફરતી વાર આપણે બધી વસ્તુ વિશે વાત કરશું, પણ સૌથી પહેલાં શરૂઆત કરીએ આપણે પિક્ચરની સ્ટોરીથી. દોસ્તો, સ્ટોરીમાં તમને એવું બતાવવામાં આવે છે કે આખી સ્ટોરી છે ને નવનીત રાય સંઘવી નામના વ્યક્તિની આસપાસ ઘૂમે છે, જે એક બહુ મોટો બિઝનેસમેન છે અને એના અમુક ઉસૂલ છે. એને જે પરિવાર બનાવ્યો છે, એને જે પરિવાર બનાવવા માટે જે મહેનત કરી છે, એને જે પિલાર્સ થાપ્યા છે પરિવાર બનાવવાના, એ ખૂબ જ મજબૂત હોય છે અને જેના કારણે ઘરની અંદર વાતાવરણ પણ એકદમ શાંત હોય છે. આ નવનીતભાઈના બે દીકરા છે, એકનું નામ છે અસ્મિત અને બીજાનું નામ છે આદિત્ય. આ બે ભાઈઓ વચ્ચેનો પ્રેમ પણ બહુ સારો બતાવ્યો છે અને બે ભાઈઓને બહુ સારી રીતે પડતું હોય છે. અને આ આખા ઘરની હૃદયમાં રહ્યું છે એક એવું પાત્ર જે છે આ ઘરની વહુ, એટલે કે કોમલ, જે આખા પરિવારને પ્રેમથી અને મજબૂત ઈરાદાથી આખા ઘરને બાંધીને રાખે છે. પણ હવે એક સમય એવો આવે છે કે જેના લીધે આખો પરિવાર ધ્રુજવા લાગે છે. એક એવો ટર્નિંગ પોઈન્ટ આવે છે જેના લીધે નવનીત રાયે જે પિલર્સ થાપ્યા હોય છે, જે મજબૂતાઈ થાપી હોય છે ફેમિલીની અંદર, એ ડગમગાવા લાગે છે. તો એવી પરિસ્થિતિની અંદર પરિવાર કેવા ડિસિઝન લેવા જોઈએ અને પરિવારે કઈ રીતે એકતા રાખવી જોઈએ અને પછી આગળ શું શું થાય છે, આ બધી વસ્તુ, આ બધો ફેમિલી ડ્રામા તમને આ પિક્ચરની અંદર જોવા મળવાનો છે. દોસ્તો, હવે મૂવીના પોઝિટિવની વાત કરીએ તો ભાઈ, નવનીત રાયનું જે પાત્ર છે ને, મનોજ જોશી જે પ્લે કર્યું છે ને, આઉટસ્ટેન્ડિંગ છે ભાઈ. એની એક્ટિંગ તમને એના દિલમાં લાગી જાય. અને બીજી વસ્તુ એ કે ભાઈ, પરિવારમાં જેટલા પણ સદસ્ય છે એ બધા વચ્ચેનું જે બોન્ડિંગ છે, જેમ કે ભાઈ ભાઈ વચ્ચેનું બોન્ડિંગ હોય, વહુનું બોન્ડિંગ હોય, તો એ લોકોએ એટલું નેચરલ બતાવ્યું છે ને કે તમને કંઈ આમ ફોર્સફુલી કંઈક પ્લે થતું હોય ને એવું નહીં લાગે. એમ લાગશે કે નહીં ભાઈ, નોર્મલ છે, નેચરલ છે. તો ત્યાં પણ પ્લસ પોઈન્ટ છે. અને ઉપરથી જે પરિવાર જ્યારે મુશ્કેલીમાં પડે ત્યારે કઈ રીતે ડિસિઝન લેવા જોઈએ, કઈ રીતે આપણી સંસ્કૃતિ આપણે ભૂલવી ના જોઈએ, એ જે બતાવવાની ટ્રાય કરી છે ને એ પણ સારી છે. પણ નેગેટિવમાં તમને એટલું જ કહીશ કે ભાઈ, 2.75 કલાકની પિક્ચર છે, બહુ તમારે સ્ટ્રગલ કરવું પડશે. અને ખાસ કરીને સેકન્ડ હાફમાં પહેલા ભાગ કરતાં વધારે ઇમોશન છે, પણ એના માટે તમારે પહેલા હાફથી ગુજરવું પડશે અને સેકન્ડ હાફના એન્ડ લગી જવું પડશે. તો પિક્ચરનું જે કોર મેસેજ છે ને એ આવતા આવતા બહુ વાર લાગી જશે, જેના કારણે તમને ક્યાં કેમ થાય કે નહીં ભાઈ, પિક્ચર થોડીક બોરિંગ છે. તો એ પોતે ને પોતે પિક્ચર પોતાનું સુસાઇડ કરતી હોય ને એવું સેકન્ડ હાફમાં તમને લાગશે. બીજી વાત કરીએ દોસ્તો આપણે, તો પિક્ચરની અંદર એટલા બધા કેરેક્ટર છે ને કે બધાને પૂરેપૂરું જસ્ટિફિકેશન મળ્યું નથી, મતલબ કે બધાને પૂરતો રોલ નથી આપવામાં આવ્યો, જેના કારણે તમને એવું લાગશે કે અમુક કેરેક્ટર હારે તમે એટલા બધા અટેચ નહીં થઈ શકો. તો ત્યાં પણ થોડોક એક ઇસ્યુ છે. અને દોસ્તો, એક ખાસ વાત, આ પ્રકારના પિક્ચર હોય ને એની સ્ટોરી પ્રિડિક્ટેબલ હોય છે કે તમને ખબર હોય છે કે એન્ડની અંદર તો કંઈક આવું જ થશે. તો તમારા મગજની અંદર એક વસ્તુ આવી ગઈ હોય છે કે નહીં ભાઈ, છેલ્લે તો આ પ્રકારનું જ થવાનું છે. તો ત્યાં પણ આપણે એક ધારી લઈએ કે આ પિક્ચર થોડીક પાછળ પડે છે. બાકી દોસ્તો, મૂવી જે બતાવવાની ટ્રાય કરે છે, મૂવી જે વસ્તુને લઈને આગળ વધે છે ને, એ વસ્તુ ડિલિવર કરવામાં લાંબી તો લાંબી, પણ એ વસ્તુ ડિલિવર કરવામાં 100% સફળ જાય છે. મૂવીની અંદર તમને પરિવારનું બોન્ડિંગ જોવા મળશે, સાચો પ્રેમ જોવા મળશે અને પરિવારની એકતા કેવી હોવી જોઈએ ને એ બધી જ વસ્તુનું સાચું મહત્ત્વ તમને આ પિક્ચરમાં જોવા મળવાનું છે. તો એના માટે તો આ પિક્ચરને પૂરેપૂરા માર્ક મળે છે. બાકી આ પિક્ચર તમે ડેફિનેટલી ફેમિલી સાથે જોવા જાજો. ફેમિલીના લોકોને કદાચ નહીં મજા આવે, કારણ કે પિક્ચર થોડીક લાંબી છે, પણ જો બધા લોકો એજેડ હોય, બધા લોકોને મૂવી જોવા ગમતા હોય, તો ડેફિનેટલી લોકો આ પિક્ચરને એન્જોય જરૂર કરશે. હું આ પિક્ચરને 10માંથી 7ની રેટિંગ આપવા માંગતો હતો, પણ પિક્ચરની લંબાઈના કારણે હું એને 6.5ની રેટિંગ આપીશ. આ પિક્ચર તમને કેવું લાગ્યું મને કોમેન્ટ કરીને કહેજો અને આવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. Love you, take care, bye bye.